જય શ્રી કૃષ્ણ. આપણે ભગવદ્ ગીતાના શ્લોક બે રીતે સમજી રહ્યા છીએ. એક દરેક શ્લોકની વિગતે ચર્ચા અને એક દરેક શ્લોકનું પઠન અને ટૂંકો અર્થ. આજે આપણે વિગતે ચર્ચામાં અધ્યાય 3 કર્મયોગ એનો શ્લોક 28 સમજીશું. ખૂબ જ ઉપયોગી છે. જીવનમાં આપણને જો આ શ્લોકની એક લીટી ગુણાગુણેષુ વર્તંત ઇતિ મત્વા ન સજ્જતે એ જો સમજાઈ જશે તો દુનિયાના 99% દુઃખ, સમસ્યાઓ ઓછી થઈ જાય છે. પ્રથમ આપણે શ્લોક 28નું પઠન કરીએ, પછી વિગતે ઉદાહરણો સાથે સમજીએ.
તત્વવિત્તુ મહાબાહો ગુણકર્મ વિભાગયો ગુણાગુણેષુ વર્તન્ત ઇતિ મત્વા ન સજ્જતે.
અર્થાત કૃષ્ણ ભગવાન અર્જુનને કહી રહ્યા છે, હે મહાબાહુ, ગુણ વિભાગ અને કર્મ વિભાગને તત્વથી જાણવાવાળો મહાપુરુષ સઘળા ગુણો જ ગુણોમાં વર્તી રહ્યા છે એમ માનીને તેઓમાં આસક્ત થતો નથી. તો અહીં દરેક વ્યક્તિના ગુણ એના કર્મને આધીન છે. એક છે ગુણ વિભાગ, બીજો છે કર્મ વિભાગ. વિગતે સમજીએ. ગુણાગુણેષુ વર્તંત ઇતિ મત્વા ન સજ્જતે. આ શ્લોકની આ એક જ લીટી જો લોકો સમજી જાય તો સંસારના 99% દુઃખો, સમસ્યાઓ ઓછી થઈ જાય. આ સંસારમાં દરેક વ્યક્તિ પોતાના સ્વભાવ મુજબ જ કાર્ય કરે છે. આપણે તેને બદલી શકતા નથી. આપણે દુઃખી એટલા માટે થઈએ છીએ કે બીજી વ્યક્તિ મારું કહ્યું કરે અને એટલે જ દુઃખી થઈ છે. આપણે એને બદલી શકતા નથી, એ સ્વીકારી લેવું જરૂરી છે. એ વ્યક્તિ એના ગુણ પ્રમાણે વર્તે છે, એનો સ્વભાવ એવો છે અને એ સ્વભાવ પ્રકૃતિથી મળેલો છે. પ્રકૃતિથી મળેલી વસ્તુ આપણે બદલી શકતા નથી. ઘણા લોકો એટલા માટે ગુસ્સે થાય છે કે આ વ્યક્તિ મારું કહ્યું કરતા નથી. પણ તમે વિચાર કરો કે શું તમે પોતે તમારું પોતાનું કહ્યું કરો છો?
તમે શિયાળામાં વહેલી સવારે ચાલવા જવા માટે તમારી જાતને કહો છો, સવારે 5 વાગ્યાનું એલાર્મ મૂકો છો કે સવારે 5 વાગે ઉઠીને ચાલવા જઈશ, પછી સવારે જાગી શકતા નથી. તમે તમારા જ નિર્ણયને વળગી શકતા નથી, આળસ કરો છો, તમારું જ કરેલો નિર્ણય અમલમાં મૂકી શકતા નથી, તમે તમારું કહ્યું માનતા નથી, તો બીજાને કઈ રીતે સુધારી શકો? દુઃખનું મૂળ કારણ જ એ છે કે બીજાના સ્વભાવને આપણે સ્વીકારતા નથી અને તેને સુધારવા જઈએ છીએ, એટલે દુઃખ છે. કોઈ પણ વ્યક્તિનો જે કંઈ સ્વભાવ છે, મનમાં એવું વિચારો કે ભગવાને એને એવી પ્રકૃતિ આપી છે અને એ પ્રકૃતિના કારણે એ રીતે વર્તે છે, અને ભગવાને આપેલી પ્રકૃતિને આપણે સુધારી શકવાના નથી. ભગવાન અર્જુનને પણ એ જ વસ્તુ સમજાવી રહ્યા છે કે તું મહાબાહોશ છે, તારામાં અનંત શક્તિ પડેલી છે, પણ તારી અંદરની સમસ્યાઓને સમજ, અંદરની સમસ્યાઓને દૂર કર, તારી શક્તિના ગુણોને તું પ્રગટ કર. દરેક વ્યક્તિમાં શક્તિ છે, પણ એ બાહ્ય સમસ્યાઓથી ઘેરાયેલો છે, પોતાની આંતરિક સમસ્યાઓને ઓળખી શકતો નથી, પ્રગટ કરી શકતો નથી. તો બાહ્ય વસ્તુને સ્વીકારીને ચાલો. જે વસ્તુ આપણા હાથમાં નથી એનાથી દુઃખી થવાનો શો અર્થ? સત્વ, રજ અને તમ આ ત્રણેય ગુણો પ્રકૃતિજન્ય છે અને આ ત્રણેય ગુણો મનુષ્યમાં પણ છે, સાત્વિક, રાજસી અને તામસી. એટલે પ્રકૃતિના ગુણો માનવી સાથે સંકળાયેલા છે. સાત્વિક મનુષ્ય છે એ સાત્વિક ગુણોને જ શોધતો રહે છે, એની પ્રકૃતિ જેવી છે. એ મંદિરમાં જવાનું પસંદ કરશે, પ્રાર્થના કરવાનું પસંદ કરશે, જ્ઞાની મિત્રો કરવાનું પસંદ કરશે. રાજસિક વૃત્તિવાળો મનુષ્ય છે એ રાજસિક ગુણો શોધશે, એ ધન પ્રાપ્ત કરવા, સત્તા પ્રાપ્ત કરવા શોધતો રહેશે. તામસી પ્રકૃતિવાળો માણસ છે એ તામસી પ્રકારના ગુણોને શોધે છે, એ સતત આળસ કરશે, સતત ગુસ્સો કરશે, બીજા લોકોને પરેશાન કરશે. તો વ્યક્તિના જે ગુણો છે પ્રકૃતિજન્ય, એ ઓટોમેટિક એને શોધતો રહે છે. વ્યક્તિનો અંદરનો સ્વભાવ એ જ બહાર આવતો હોય છે. આપણા ઘરમાં નોકરે કાચનો ગ્લાસ તોડી નાખ્યો, તરત એના પર ગુસ્સો કરીએ છીએ, અને એવો જ ગ્લાસ બીજા દિવસે એના બાળકે તોડી નાખ્યો તો તરત એવું કહીએ છે કે બેટા તને વાગ્યું તો નથી ને?
આ સ્વભાવ પરિસ્થિતિ અને પ્રકૃતિ પર આધારિત છે. નોકર એ આપણા કુટુંબનો સભ્ય નથી, ગુસ્સો કર્યો, બાળક આપણું છે. પરિસ્થિતિ તમને તમારો સ્વભાવ બદલે છે. પ્રકૃતિ અને પરિસ્થિતિ પર આપણો સ્વભાવ બદલાતો રહે છે. આપણે એક સરસ વાર્તા જાણીએ છીએ. જો સ્વભાવ વ્યક્તિએ પોતે પોતાનો પકડી રાખવો જોઈએ, જેનો સાત્વિક સ્વભાવ છે તો એ સાત્વિકતા છોડવી ન જોઈએ. સામેનો વ્યક્તિ તામસી છે તો આપણે તામસી ન થવું જોઈએ. એક સંત મહાત્મા હતા, એક વીંછી નદીમાં ડૂબી રહ્યો હતો, તો સંત મહાત્માએ તેને હાથમાં લીધો બચાવવા માટે. વીંછીએ જ સંત મહાત્માને ડંખ માર્યો. મહાત્માના હાથમાંથી વીંછી ફરી પાણીમાં પડી ગયો. વીંછીએ ફરી ડંખ માર્યો. મહાત્માએ 2 થી 3 વાર એને બચાવવા માટે પ્રયત્ન કર્યા. વીંછી ડંખ માર્યા કરે છે, છતાં મહાત્મા એને બચાવ્યા કરે છે. એમના શિષ્યે કહ્યું કે તમને ડંખ મારે છે, તમે કેમ બચાવો છો? ત્યારે મહાત્માએ કહ્યું કે ડંખ મારવો એ વીંછીનો સ્વભાવ છે, જ્યારે બચાવવો એ મારો સ્વભાવ છે. જો એ એનો સ્વભાવ નથી છોડતો તો હું મારો સ્વભાવ શા માટે છોડું? આપણે પણ કોઈ બુરો માણસ છે, કોઈ ખરાબ માણસ છે, આપણી સાથે બુરું વર્તન કરે છે, આપણે પણ એની સાથે બુરું વર્તન કરીએ તો આપણે આપણો સ્વભાવ છોડી દીધો ગણાશે. આપણે સારા છીએ તો આપણે એની સાથે સારું વર્તન કરવું જોઈએ. બીજા એક નાનકડા બે ઉદાહરણથી પણ સમજીએ. સ્વામી દયાનંદ સરસ્વતીથી આપણે પરિચિત છીએ. એમના રસોઈયાએ એક દિવસ એમના રોટલીમાં કાચનો ભૂકો વાટીને નાખી દીધો અને એમને રોટલી ખાધી, આખા શરીરમાંથી રૂવાટે રૂવાટામાંથી લોહી નીકળવા લાગ્યું. સ્વામી દયાનંદ સરસ્વતીએ એને મારવાને બદલે એવું કહ્યું કે તું અહીંથી ભાગી જા, લોકો તને મારી નાખશે. એમને એમનો સ્વભાવ ન મૂક્યો કે નોકરનો સ્વભાવ હતો ને એને કંટાળીને આ પગલું ભર્યું હશે, પણ મારે એના જેવું ન થવું જોઈએ. બીજી પણ એક ટૂંકી વાત સ્વભાવની જોઈએ. બુદ્ધ ભગવાનને એક ગરીબ માણસે જમવાનું આમંત્રણ આપ્યું અને બુદ્ધ એ ગરીબના ઘરે જમવા ગયા, પણ ગરીબના ઘરમાં નહોતું અનાજ, નહોતું દાળ શાક. એ બહારથી કોઈ વનસ્પતિ ચૂંટીને લાવ્યો અને એનું શાક બનાવ્યું. એ ગરીબ માણસ પણ અજાણ હતો કે આ વનસ્પતિ ઝેરી છે, કડવી છે. બુદ્ધ ભગવાન જ્યારે જમવા બેઠા અને પહેલો જ કોળિયો મોંમાં મૂક્યો, ત્યારે બહુ જ કડવું લાગ્યું, પણ પેલા વ્યક્તિની સામે જોયું તો એ આરામથી બુદ્ધ ભગવાનને પવન નાખી રહ્યો હતો અને આનંદ અનુભવી રહ્યો હતો કે હું કોઈ મહાન વ્યક્તિને મારા ઘરે જમાડી રહ્યો છું. ભગવાન એ બધું જ વનસ્પતિ, બુદ્ધ એ બધી જ વનસ્પતિનું શાક આરોગી ગયા અને મૃત્યુ પામે એવી સ્થિતિમાં આવ્યા અને મૃત્યુ પણ પામ્યા. ત્યારે બુદ્ધે એમના શિષ્યોને કહ્યું કે તમે લોકોને એમ કહેજો કે આ ગરીબ માણસ એ એટલો મહાન છે કે બુદ્ધને છેલ્લું ભોજન એણે કરાવ્યું હતું. તો બુદ્ધને છેલ્લું ભોજન કરાવનાર વ્યક્તિ એ મહાન છે. આ એનો સ્વભાવ છે, એમણે એને ન માર્યો. એમનો સ્વભાવ છે કે દરેક વ્યક્તિ જેવા આપણે ન થવાય. અને પેલા ગરીબ માણસનો ભાવ પણ એવો નહોતો, એને પ્રેમથી જમાડતો હતો. તો દરેક વ્યક્તિએ પોતાના સ્વભાવને વળગી રહેવાનું છે, સારો સ્વભાવ બનાવવા પ્રયત્ન કરવાનો છે. કોઈ ગુસ્સાવાળો માણસ છે, કોઈ દુર્જન માણસ છે, તો એની સામે આપણે દુર્જન ન થઈએ. સાત્વિક ગુણવાળો માણસ પોતાનો સ્વભાવ છોડતો નથી. બુરા કર્મવાળો માણસ ગમે તે કર્મ કરે તેને અનુસરતો નથી, એ પોતાના ગુણધર્મને પકડી રાખે છે. અને એટલે તો આપણે સંત મહાત્માની વિંછીની વાત સમજ્યા, બુદ્ધ ભગવાનની વાત સમજ્યા, દયાનંદ સરસ્વતીની વાત સમજ્યા. પરંતુ આપણી સાથે માનવી કોઈ ખરાબ વ્યવહાર કરે તો આપણે તરત જ ખરાબ ગુણધર્મ સ્વીકારી એની સામે ખરાબ વ્યવહાર કરીએ છીએ, આપણે એના જેવા થઈ જઈએ છીએ. દરેક વ્યક્તિનો એક સ્વભાવ હોય છે, એની પ્રતિક્રિયા આપણે એના સ્વભાવ મુજબ આપવી કે આપણા સ્વભાવ મુજબ આપવી, એ નિર્ણય આપણે કરવાનો છે. જો આપણે એના જેવા થઈશું તો આપણામાં ને એનામાં શું ફરક રહેશે? જો આપણે સાત્વિક જ છીએ તો બુરા સ્વભાવવાળા માણસને એને કરેલા કર્મને અનુસરતા નથી. પ્રકૃતિના અંશ શરીરને પુરુષ જ્યારે પોતાનું સ્વરૂપ માની લે છે, જે કંઈ પ્રકૃતિનો અંશ છે શરીર એ પોતાનું સ્વરૂપ નથી, પોતાનું સ્વરૂપ આત્મા છે. પ્રકૃતિ અને તેમના ફળની પ્રાપ્તિ થયેલ છે તેનો સંકેત અહીં ગુણાગુણેષુ વર્તંત પદથી કરવામાં આવ્યો છે. ગુણોમાં પોતાની સ્થિતિ માનીને પુરુષ દુઃખી થતો રહે છે કે મને આમ કર્યું, મને આમ કહ્યું. એ બધું આપના શરીરને થાય છે, આપના આત્માને કોઈ સ્પર્શી શકતું નથી. વાસ્તવમાં સુખ દુઃખની અલગ સત્તા નથી, એટલા માટે ભગવાન ગુણો સાથે માનેલા સંબંધનો વિચ્છેદ કરવા માટે વિશેષ ભાર મૂકે છે. ભગવાન કહે છે કે શરીર અને આત્મા, શરીર ગુણો સાથે સંકળાયેલું છે, તો ગુણોને તમે વિચ્છેદ કરો.
તાંત્રિક દ્રષ્ટિએ જોવામાં આવે તો સંબંધ વિચ્છેદ તો પહેલેથી જ છે, કેવળ ભૂલથી સંબંધ બાંધેલો છે અને આથી માનેલો સંબંધ અસ્વીકાર કરીને કેવળ ગુણ જ ગુણોમાં વર્તી રહ્યા છે. એ વાસ્તવિકતા ઓળખવાની છે. દરેક વ્યક્તિના ગુણ એનું વર્તન એવું કરાવી રહ્યા છે એમ માનવામાં આવે તો દુનિયાના બધા જ દુઃખ દૂર થશે. જય શ્રી કૃષ્ણ. આપે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો Spiritual Motivation by Haresh Joshi subscribe કરો. વધુમાં વધુ મિત્રોને સબસ્ક્રાઈબ કરાવો, લાઈક કરો, શેર કરો. આપના પ્રતિભાવો કોમેન્ટ બોક્સમાં લખો. જય શ્રી કૃષ્ણ.